અમદાવાદ એએમસીએ ગત ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનામાં આયોજન કરેલા ફ્લાવર શોની ભવ્ય સફળતા બાદ એએમસી હવે બોનસાઈ શોનું આયોજન કરવા જઈ રહી છે. જી હા, ફ્લાવર શોમાં કરોડોની આવક મળ્યા બાદ એએમસી સિંધુ ભવન રોડ પરના ઓક્સિજન પાર્કમાં બોનસાઈ શોનું આયોજન કરશે. બોનસાઈ શોની વાત કરવામાં આવે તો અંદાજિત 12,000 ચોરસ મીટરમાં બોનસાઈ શો યોજાશે. લોક ઉપયોગી વાત કરવામાં આવે તો મોટા થતા વૃક્ષોને કુંડામાં ઉછેરી નાના રાખવા અને જુદા જુદા આકાર આપવાની કળાને પ્રદર્શિત કરવામાં આવશે. આ શોમાં દેશ અને દુનિયાના અલગ અલગ વિસ્તારોમાંથી અંદાજે 10થી લઈને 200 વર્ષ સુધી અને તેનાથી વધુ આયુષ્ય ધરાવતા 1500થી વધુ બોનસાઈ અને ટોપી ચોરી પ્લાન્ટનું પ્રદર્શન જાપાનીઝ ગાર્ડનની ડિઝાઇન સાથે કરવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર સિંધુ ભવન ખાતે ઓક્સિજન પાર્ક આવેલો છે, ત્યાં આગળ ફ્લાવર શોની સફળતા મળ્યા બાદ આગામી સમયગાળા દરમિયાન 3 માર્ચથી બોનસાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક અઠવાડિયા સુધી ચાલશે. બોનસાઈ શોની અંદર આ વાત કરવામાં આવે તો જે ઝાડો 10થી 100-200 વર્ષ જૂના છે એની પ્રતિકૃતિ આલેખવામાં આવશે અને સિટી માટે એક આકર્ષિત વસ્તુ, જે રીતે ફ્લાવર શોએ આકર્ષણ જમાયું હતું એવી જ રીતે બોનસાઈ શો એક આકર્ષણ જમાવશે. એ આપણે વાત કરીએ કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી સમયગાળા દરમિયાન બોનસાઈ શોનું પ્રદર્શન કરવામાં આવશે.